નમસ્કાર. તાજેતરમાં જે લોકરક્ષક દળની, મતલબ કે કોન્સ્ટેબલની ભરતી પરીક્ષા લેવાઈ 15 જૂને, એની પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે અને એને લઈને ઘણી ચર્ચાઓ ચાલી રહી છે.
હા, બરાબર.
તો આજે આપણે આ પરીક્ષા સંબંધિત જે પણ માહિતી છે અને ઉમેદવારો જે મુદ્દા ઉઠાવી રહ્યા છે એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું.
ચોક્કસ. આપણો હેતુ એ જ છે કે જે પણ માહિતી ઉપલબ્ધ છે એનું વિશ્લેષણ કરીએ અને ઉમેદવારોને સ્પષ્ટ ખ્યાલ આવે, જેમ કે આ વાંધા અરજીની પ્રક્રિયા શું છે, કયા પ્રશ્નો પર ખાસ વાંધા છે અને હવે આગળ શું, મતલબ ફાઇનલ આન્સર કી અને પરિણામ ક્યારે આવી શકે.
બરાબર. તો સૌથી પહેલા આ વાંધા અરજીની જ વાત કરીએ. જેમને લાગે છે કે જવાબ ખોટો છે, એમના માટે શું સમય મર્યાદા છે, કઈ રીતે કરવાનું છે?
હા, આ બહુ જ મહત્વનું છે. જુઓ, વાંધા અરજી ફક્ત ઓનલાઈન જ સ્વીકારાશે અને એની છેલ્લી તારીખ છે 23 જૂન 2025.
અચ્છા, 23 જૂન.
હા, અને એ પણ ખાસ યાદ રાખવાનું કે અધિકૃત વેબસાઇટ, એટલે કે gprbggujarat.gov.in અથવા તો પેલી lrdgujarat2021.in, એના પર જ કરવાની છે, બીજે ક્યાંય નહીં.
કોઈ ફી પણ છે? અને પુરાવા વિશે શું, કઈ રીતે રજૂ કરવાના?
હા, ફી રાખેલી છે. દરેક વાંધા માટે ₹500.
ઓ, દરેક વાંધા દીઠ ₹500.
હા, એટલે જો કોઈને પાંચ પ્રશ્નોમાં વાંધો હોય તો એ પ્રમાણે ફી ભરવી પડે. અને બીજું, જે ખૂબ અગત્યનું છે, એ છે પુરાવા. નક્કર પુરાવા વગર વાંધો માન્ય નહીં રહે.
કેવા પુરાવા? એટલે કયા પુસ્તકો ચાલે?
એમાં સ્પષ્ટ કહ્યું છે કે જીસીઈઆરટી કે એનસીઈઆરટીના પાઠ્યપુસ્તકો અથવા તો યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડના જે અધિકૃત પુસ્તકો આવે એના પુરાવા માન્ય ગણાશે. અને ઓછામાં ઓછા ત્રણ પેજનો પુરાવો જોડવાનો છે.
ઓકે, ત્રણ પેજનો પુરાવો. એટલે ખાલી કહી દેવાથી નહીં ચાલે, સ્ત્રોત આપવો પડશે.
હા, બિલકુલ. આધારભૂત સ્ત્રોત હોવો જોઈએ.
એટલે એક રીતે ઉમેદવારો માટે આ એક સ્પષ્ટ સંદેશ છે કે જો કોઈ ભૂલ લાગે તો સક્રિયપણે રજૂઆત કરવી જરૂરી છે. જેમ કહેવાય છે ને કે કશું નહીં કરવાથી કશું થવાનું નથી.
ખરું કહ્યું. આ પ્રક્રિયા એટલા માટે જ છે કે ભૂલ સુધારી શકાય. હવે મુખ્ય ચિંતાઓ પર આવીએ જે ઉમેદવારો વ્યક્ત કરી રહ્યા છે. એક મોટો મુદ્દો જે બહુ ચર્ચાઈ રહ્યો છે એ છે વ્યાકરણના પ્રશ્નો.
હા, એ સાંભળ્યું છે. શું તકલીફ છે એમાં?
ઘણા ઉમેદવારોનું માનવું છે કે આ પ્રશ્નો અભ્યાસક્રમની બહારના હતા. મતલબ કે એમની અપેક્ષા હતી કે ફકરા આધારિત પ્રશ્નો હશે, એના બદલે સીધા વ્યાકરણના નિયમો પૂછી લીધા.
એટલે સિલેબસમાં કદાચ એ રીતે સ્પષ્ટ ઉલ્લેખ ન હોય અને તૈયારી અલગ રીતે કરી હોય, એવું?
કંઈક અંશે એવું જ. અને આ બાબતે ભરતી બોર્ડને રજૂઆત કરવાનું પણ ઉમેદવારો વિચારી રહ્યા છે. આ સિવાય અમુક ચોક્કસ પ્રશ્નો એવા છે જેના જવાબ ખોટા હોવાની અથવા તો પ્રશ્ન જ રદ થવાની શક્યતા દેખાય છે.
ઓ.
કેટલા પ્રશ્નોની વાત છે? આવા કેટલા પ્રશ્નો છે જેના પર વાંધો ઉઠી શકે છે?
અત્યારે જે ચર્ચા ચાલી રહી છે અને માહિતી મળી રહી છે એ મુજબ કુલ નવ પ્રશ્નો.
શક્યતા છે. નવ પ્રશ્નો એટલે તો ઘણું કહેવાય. સામાન્ય રીતે એકાદ બે પ્રશ્નોમાં આવું બને, પણ નવ એટલે તો ખરેખર મોટી સંખ્યા છે. આની અસર તો મેરિટ પર બહુ પડશે.
ચોક્કસપણે. જો આટલા પ્રશ્નો રદ થાય તો આખું મેરિટ લિસ્ટ બદલાઈ શકે છે. બીજું એક અવલોકન પણ સામે આવ્યું છે.
શું?
અમુક પ્રશ્નોના સેટમાં, જેમ કે પાંચ પાંચ પ્રશ્નોના જૂથમાં, બધાના જવાબ તરીકે એક જ વિકલ્પ આવતો હતો, જેમ કે બધાના જવાબ એ અથવા બધાના બી.
અચ્છા, આ પણ થોડું અજીબ લાગે છે. જો કે એનાથી જવાબ સાચો કે ખોટો એવું સાબિત ન થાય, પણ પેટર્ન થોડી વિચિત્ર કહેવાય.
હા, એ માત્ર એક પેટર્ન છે જેણે ધ્યાન ખેંચ્યું છે.